Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ભારતીય બંધારણના શિલ્પી, સામાજિક સમરસતાના પથદર્શક મહામાનવ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આજે સિદ્ધપુર ખાતે શોભાયાત્રામાં ઉપસ્થિત રહીને આંબેડકરજીની પ્રતિમાને માલ્ય અર્પણ કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મંત્રી બળવંતસિંહ રાજપૂતે બાબા સાહેબ આંબેડકરના મૂલ્યો અને વિચારોને જીવનમાં ઉતારવા અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે ભારતની પ્રગતિમાં સૌથી મોટું યોગદાન બાબા સાહેબ આંબેડકરનું છે. તેમના કાર્યો થકી આજે આપણો દેશ પાંચમી આર્થિક મહાસત્તા બન્યો છે. આવનારા સમયમાં ભારત વિશ્વગુરુ અને ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યો છે, જેનો શ્રેય બાબા સાહેબ આંબેડકરને જાય છે. તેઓ 32 ડિગ્રી ધરાવતા હતા અને 9થી વધારે ભાષાના જાણકાર હતા. તેમના સૂત્ર "શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોના મંત્રને જીવનમાં ઉતારવા મંત્રીએ અનુરોધ કર્યો હતો. તેમજ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિના ભાગરૂપે આયોજિત રક્તદાન શિબિરમાં સૌ કોઈને રક્તદાન કરવા પ્રોત્સાહિત કર્યા. તેમજ મંત્રીના હસ્તે શ્રમિકોને શ્રમકાર્ડ વિતરણ કરાયા. કાળઝાળ ગરમીને પગલે નાગરિકોને નિઃશુલ્ક છાસનું વિતરણ કરાયું. પ્રસંગે નગરપાલિકા પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો, સિનિયર આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે સિદ્ધપુર રેલવે સ્ટેશન જકાતનાકા પાસે તરસ્યા લોકો માટે આશીર્વાદરૂપ પાણીનું પરબનું લોકાર્પણ કરાયું હતું. કાળઝાળ ગરમીમાં સિદ્ધપુરના નગરજનો અને મુસાફર જનતાને મિનરલ ઠંડુ શુદ્ધ પાણી મળી રહે તે આશયથી મિનરલ પાણીની પરબ ખુલ્લી મૂકવામાં
આજે સમગ્ર વિશ્વમાં અને ભારતમાં એક આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે આદરણીય ડૉક્ટર આંબેડકર સાહેબનો આજે 134મી જન્મજયંતિ નિમિત્તે 14મી એપ્રિલ, એટલે આપણે બધા આખો ભારત, તમામ 140એ 40 કરોડ લોકો, આખો દેશ જ્યારે ઉજવે અને એમનું અદ્ભુત એમ કહી શકાય કે ડૉક્ટર આંબેડકર સાહેબ 32 ડિગ્રીઓ ધરાવતા હતા, 9થી વધારે ભાષાઓ જાણતા હતા અને કોલંબિયા યુનિવર્સિટીમાં સૌથી પહેલાં આપણે જે કહી શકાય કે ભારતીય એમને એક એવોર્ડ મળ્યો હતો. બાબા સાહેબ માટે એમણે સખત જીવનની અંદર મહેનત કરી, એના કારણે આજે ભારત એકમેક રહ્યું. આજે 75 વર્ષ થયા, ભારતની પ્રગતિમાં સૌથી મોટું કોઈનું યોગદાન હોય તો ભીમરાવ ડૉક્ટર આંબેડકર સાહેબનું રહ્યું છે. અને હંમેશા એમને જે કરેલા કાર્યો, એનાથી આજે દેશ 21મી સદીમાં ભારત પાંચમી મહાસત્તા પર પહોંચ્યો છે. આવનાર સમયમાં વિશ્વગુરુ બનવાનો છે, બીજી મહાસત્તા બનવાની છે. એનો કોઈ શ્રેય જાય તો આજે ડૉક્ટર આંબેડકર સાહેબને જાય છે. ડૉક્ટર આંબેડકર સાહેબ કહેતા કે એમને એક સૂત્ર હતું અને એમ કહેતા, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંગ્રહ કરવો પડે તો આગળ ચોક્કસપણે કરો. આપણે બધા એમના મૂલ્યો જે છે, એમના જે વિચારો છે, એ વિચારો આપણા જીવનમાં ઉતારીએ અને આજના પ્રસંગે એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.